પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ પર વાત કરવી છે. આદિવાસી બધા જ ધરમપુરમાં ભેગા થયા અને એના પછી જે આંદોલનની શરૂઆત થઈ એની વાત કરવી છે. અનંતભાઈ, પહેલા તો thank you so much, તમે અમારી સાથે જોડાયા, સમય આપ્યો એ બદલ. અને સૌથી પહેલો સવાલ એ છે કે કાલે ધરમપુરમાં આટલા બધા લોકો ભેગા થયા, પરિપત્ર એના આગલા દિવસે જાહેર કરવામાં આવ્યો અને છતાં પણ આંદોલનની શરૂઆત ગઈકાલથી થઈ ગઈ છે. કેટલા સમય સુધી આંદોલન ચાલવાનું છે અને મૂળ મુદ્દો શું છે?
આંદોલનની શરૂઆત તો 24મી જુલાઈ 2025 રોજ જ્યારે રાજ્યસભામાં એક પ્રશ્નોત્તરી, છાપેલું પ્રશ્નોત્તરી આવી, એમાં ઉત્તરમાં એવું લખ્યું હતું કે ભારત દેશમાં જેટલી પણ લિંક યોજના છે, નદી જોડાણની જેટલી પણ યોજના છે તે કયા સ્તરે આવી છે, તો તેમાં જે લખ્યું હતું તે અમે વાંચ્યું હતું. 25 તારીખે સમાચાર પત્રોમાં પણ આવ્યું હતું અને અમે એના પર અભ્યાસ કર્યો હતો. એમાં લખ્યું હતું પાર તાપી નર્મદા રિવર લિંક યોજના કેટલા સ્તરે આવી છે. એમાં ચોખ્ખું લખ્યું હતું કે ડીપીઆર પ્રોજેક્ટ રેડી. અને ત્યારબાદ અમે સંઘર્ષ સમિતિ સાથે 1 તારીખે એટલે 1લી ઓગસ્ટે મીટિંગ કરી અને અમે નક્કી કર્યું કે હવે પછી કઈ રીતે આંદોલન કરવાનું છે. ફરી પાછી 4થી ઓગસ્ટે અમે મીટિંગ કરી. ચાસ માંડવા ડેમ જે ડુબાણ વિસ્તાર છે એ વિસ્તારમાં અમે મીટિંગ કરી અને નક્કી કર્યું આગેવાનોની સાથે કે અમે 14મી ઓગસ્ટે જન આક્રોશ આંદોલન કરીશું અને જેટલા પણ ડુબાણમાં જતા ગામના લોકો છે, આદિવાસી સમાજના લોકો છે, એની સાથે ધરમપુર ખાતે અમે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે રેલી કરીશું. અને ત્યારબાદ તમે જે કીધું 12-13 તારીખે અહીંના જુઠાલાલ એકદમ જાગૃત બની ગયા અને એમણે વાત પોતાની કરી. મારે પણ એ જ જાણવું છે કે જ્યારે 24 તારીખે પ્રશ્નોત્તરી રાજ્યસભામાં મુકાઈ તે એમણે વાંચી જ નહીં હોય. પછી 10 તારીખ 9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ હોય ત્યારે પણ વાંચ્યું જ ન હોય. 10 તારીખે જલ સંસાધન મંત્રી પોતે એક પ્રેસની સાથે વાત કરતા કહે છે આવો કોઈ પ્રોજેક્ટ નથી, Anant Patel ગેરમાર્ગે દોરે છે. ત્યારબાદ અહીંના સાંસદ પોતે એક્ટિવ થઈ ગયા, ચીખલી ખાતે પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું. અને 14મી તારીખે જ્યારે લોક આંદોલન હતું, આદિવાસી સમાજનું જન આક્રોશ રેલી હતી, ત્યારે 23મી તારીખે પોતે બેનરો બંધાવે અને પછી એક પરિપત્ર જેવું કાગળ એ બતાવતા હતા. અમે એ કાગળ મેળવવાનો સોશિયલ મીડિયા પરથી પ્રયત્ન કર્યો અને વાંચ્યું, ત્યારે પણ અમને એવું લાગ્યું કે જુઠ્ઠાલાલ જૂઠી વાતો કરે છે, જુઠ્ઠાલાલોની મંડળી બનાવે છે અને આદિવાસી સમાજને મૂર્ખ બનાવવાનું જે કામ કરે છે એના વિરોધમાં ગઈકાલે અમે જન આંદોલન કર્યું હતું અને આદિવાસી સમાજના હજારો લોકો રસ્તા પર ઉમટી પડ્યા હતા.
જુઠ્ઠાલાલ કોને કહો છો તમે?
એ તમને તો ખબર જ પડી ગઈ છે. અમે તો જુઠ્ઠાલાલને બોલાવ્યા પણ હતા, અમે તો મોગલીને પણ બોલાવ્યા હતા, ત્યાંના ધારાસભ્યને પણ બોલાવ્યા હતા કે અનંત પટેલ ગેરમાર્ગે દોરે, અનંત પટેલ જુઠ્ઠું બોલે તો તમે આવો અમારી સાથે મંચ શેર કરો. અમે તો ઓપન મંચ રાખ્યો હતો, કોઈ પણ આવી શકે છે. એમના જિલ્લા પંચાયતના ભાજપના સભ્ય પણ અમારી સાથે આવીને એમણે પોતાની વાત મૂકી હતી. એવી જ રીતે અમે કહેતા હતા કે તમે આવીને વાત કરો, તમે સાચા હોય તો લોકોની સામે વાત કરો. પ્રેસ કોન્ફરન્સ એસી ઓફિસમાં કરવાની શું જરૂર છે? તમે લોકોની વચ્ચે આવો. અમે જો રોડ રસ્તા પર લઈને આદિવાસી સમાજની સાથે રહીને અમે જો એમની સાથે રહીને વાત કરતા હોય તો તમે પણ અમારી સાથે મંચ શેર કરો. અમે કોઈ ઝંડા, કોઈ બેનરના હેઠળ નહીં, અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની સંઘર્ષ સમિતિના બેનર હેઠળ કામ કરી રહ્યા હતા. તો તમને જૂઠું બોલવામાં રસ છે? જૂઠું બોલીને એક કાગળ બતાવ્યો, પરિપત્ર કહે છે એનું નામ, એ પરિપત્ર કોને કહેવાય તે પણ એ જૂઠાલાલને ખબર નથી. એ કાગળ બતાવીને પછી પોતે મીઠાઈઓ ખાય, પોતે નાચે. જે જે મીઠાઈઓ ખાય છે તેમાંથી અસરગ્રસ્ત કેટલા? 5માંથી એક જણ હતો, 10 જણ તમે નાચતા હતા, તેમાંથી અસરગ્રસ્ત ગામનો એકાદ વ્યક્તિ તો હોવો જોઈએ ને, એ નથી. પૂરેપૂરી તાકાત પોલીસની લગાવી દીધી 3 જિલ્લામાં, વલસાડ જિલ્લામાં લગાવી, નવસારી જિલ્લામાં લગાવી અને ડાંગ જિલ્લામાં પણ લગાવી. અને ડાંગ જિલ્લામાં તો એટલી હદ સુધી પીઆઈ ગઢવી, હું નામ દઈને તમને કહું છું, એટલી હદ સુધી નીચતા પર આવી ગયા કે અમારી બહેનોને માર્યું, અમારી બહેનોનું મંગલસૂત્ર તોડ્યું, અમારી બહેનોની સાડી ખેંચી, સાડી ફાડી, કપડાં ફાડ્યા અને એમને ત્યાં ડિટેન કરી લીધા. આટલી નીચતા સુધી શું તમને તમારા આઈજી કઈ તમને પુરસ્કાર આપવાના છે? અને અમે કઈ ચોરી કરતા હતા? અને એ પણ જિલ્લાની કોની જવાબદારી છે? વલસાડ જિલ્લાના એસપી ની જવાબદારી છે. ડાંગ જિલ્લાના એસપી ને અને પીઆઈ ને શું કરંટ લાગ્યો કે ત્યાં અમારા લોકોને રોક્યા, ત્યાં અમારા લોકોને માર મારવામાં આવ્યો? હું ગઈકાલે રંભાસ ખાતે ત્યાં જે ડેમ બનવાનો છે તે વિસ્તારમાં પહોંચ્યો હતો અને ત્યાંના બહેનો સાથે, યુવાનો સાથે મુલાકાત પણ કરી. અમે આવનારા દિવસમાં એ પીઆઈ વિરુદ્ધ આવેદન પત્ર પણ આપવાના છે. પણ બેન, આટલે હદ સુધી ભારત આઝાદ દેશ છે. જ્યારે ગાંધીજી જે તે સમયમાં 1930માં પદયાત્રા કરીને છેક નવસારી સુધી આવ્યા, એમને કોઈ લાઠીચાર્જ નવસારી સુધી આવવામાં કર્યો નહીં. એમને કેટલા એસપી તે સમયમાં લાગતા હશે? શું ડાંગવાળાએ પોતાની જળ જંગલ જમીન, પોતાના ગામ ડૂબી જતા હોય તે બચાવવા માટે શું એ આંદોલનમાં ન આવી શકે? તમે બોલો, ન આવી શકે?
તમે જે કહી રહ્યા છો ડીપીઆર ની જે વાત હતી, સરકાર તરફથી જેટલા પણ નિવેદન આવે છે એ કહે છે કે 2017માં એ હતો અને એના પછી તો અમે સ્થગિત કરી દીધો, 2022માં તમે આંદોલન કર્યું. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટથી આદિવાસીઓને કેટલું નુકસાન છે? એકદમ સિમ્પલ ભાષામાં સમજવું છે કે એક્ઝેક્ટલી આદિવાસીઓને ક્યાં ક્યાં નુકસાન થવાનું છે જો આ પ્રોજેક્ટ રદ નથી થતો કે આ પ્રોજેક્ટ ચાલુ થાય છે તો?
આ પ્રોજેક્ટ રદ ન થાય તો આદિવાસી સમાજનું અસ્તિત્વ, અને એમની સંસ્કૃતિ ખતમ થઈ જશે. તમે ડાંગ જોયું હશે, ડાંગની ખૂબસૂરતી તમે જોઈ હશે, પરંતુ ડાંગના લોકો કઈ રીતે પોતાનું જીવન નિર્વાહ કરે એ જોયું નથી. કદાચ બેન દેવાંશીબેન અહીંયા આવીને રાજાઓને જોઈ ગયા છે, ડાંગના રાજા. જે રાજાનું ચિત્ર તમારા મગજમાં હોય એવા રાજા નથી રહ્યા. બે ટંકનું ખાવા માટે પણ એમણે ખૂબ મહેનત કરવી પડે છે. જેમ તેમ ચાર પેઢીથી જંગલની જમીન સુધારી છે, ખેતી કરતા કરી છે. આ અહીંના જંગલ, અહીંની જમીન એવી છે કે તમે બળદથી તમે હળ ફેરવી નથી શકતા. અહીંયા હળ ફેરવવા માટે તમારે પાડા લાવવા પડે છે. બીજી જગ્યાએ કોઈ તમે પાડા નહીં જોયા, પણ એની જમીન એટલી સખત છે, એને સ્મૂથ કરવા માટે, પથ્થરો કાઢવા માટે પાડાને હળ જોડવા પડે છે બેન. તમે કપરાડાના જંગલમાં જો, તમે ધરમપુરના જંગલમાં જો, તમે જાગીરી, બોપી, નડગધરી વિસ્તાર જો, તમે ચાસ માંડવા વિસ્તાર જો, તમે ગુંદિયા વિસ્તાર જો, તમે મોહના કા ચાવલીનો વિસ્તાર બેન જોવો, ઢોળા ઉપર જિંદગી જીવન જીવતા લોકો છે. એટલે આ ડેમ જો બને તો આદિવાસી સમાજની સંસ્કૃતિ, આદિવાસી સમાજની અસ્મિતા પૂરી ખતમ થઈ જાય. આદિવાસી સમાજના દેવદેવી વર્ષો વર્ષથી જે કનસરીની પૂજા કરે છે, માવલીની પૂજા કરે છે, ડુંગર દેવની પૂજા કરે છે, બગલા દેવની પૂજા કરે છે, ભરમદેવની પૂજા, એના બધા સ્થાનકો છે, એ સ્થાનકો ખતમ થઈ જાય એવું છે. અહીં અમારા પૂર્વજો, અમારા વડવાઓને અહીં અગ્નિદાહ આપેલો છે, અહીં એમના ખતરા પૂજન અમે કરીએ છીએ, એ બધું નામશેષ થઈ જાય એવું છે બેન. અહીંની ખૂબસૂરતી સાથે અહીંનું વન્ય જીવન પણ છે. જે પણ ડાંગમાં વન્ય જીવન છે એ તમને ગીરના જંગલમાં નહીં જોવા મળે. ડાંગનું જે વન્ય જીવન છે એ તમને સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં જોવા નહીં મળે, એ તમને દાહોદમાં જોવા નહીં મળે. અહીંના શાક છે, અહીંના સાદડા છે, અહીંની જે વન સૃષ્ટિ છે એ કોઈ બીજે જોવા નહીં મળે. એ બધું જ ખતમ થઈ જાય એવું આ સ્પષ્ટ સાદા શબ્દોમાં તમને સૂચવું છું. હવે પછી અમે દરેક ગામમાં જઈને તમારા જેવા મીડિયાના મિત્રોને લઈ જઈને ત્યાંની જે વાત છે, ત્યાંના લોકોની જે વાત છે, ત્યાંની જે સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિ પણ તમારી જોડે અમે શેર કરવાના છે.
અનંતભાઈ, જે રીતના તમે એમ કહો છો કે ધવલ પટેલ જુઠ્ઠાલાલ છે, અમે ગઈકાલે ધવલ પટેલ સાથે પણ વાત કરી હતી. એમનું એવું કહેવું છે કે અનંતભાઈ છે એમને ઇન્સિક્યોરિટી છે, 2027માં એ ચૂંટણી ન જીતી શકે, લોકસભામાં એ ન જીતી શક્યા, એ એમને પ્રદેશ પ્રમુખ બનવું હતું એ ન બની શક્યા અને એટલે આદિવાસીઓને આગળ કરી અને પોતાની રાજનીતિ ચલાવે છે.
ઇન્સિક્યોરિટી ફીલ કોને થતી હોય બેન?
જે આંદોલન કરે એને થતી હોય, કે આંદોલન અમે રોડ રસ્તા પર તાપ તડકામાં વરસાદમાં બેસતા હોય એને ઇનસિક્યુરિટી હોય, કે એસી ઓફિસમાં બેસીને તમારી જોડે વાત કરતા હોય એને ઇનસિક્યુરિટી ફીલ થતું હોય? મને તો એમણે એમ પણ કીધા છે, અનંતભાઈ માનસિક રીતે અસ્વસ્થ છે. હા બેન, મેં કાલે પણ કીધું છે, હું માનસિક રીતે અસ્વસ્થ છું, પરંતુ મારા સમાજની જળ જંગલ જમીનને બચાવવા હું માનસિક રીતે અસ્વસ્થ છું. ક્યારે? કે મારા સમાજની અસ્મિતા ભૂસાઈ જતી હોય મારી આંખ સામે, તો હું ભૂસાવા દેવાનો નથી. અને હજારો લોકો જે આવ્યા છે તે બધા માનસિક રીતે અસ્વસ્થ છે. શેના માટે? પોતાનું ઘર લૂંટાઈ જાય, પોતાની જળ જંગલ જમીન લૂંટાઈ જાય, પોતાના દેવ દેવોના સ્થાનકો લૂંટાઈ જાય, એના માટે માનસિક રીતે અસ્વસ્થ છે. માનસિક રીતે અસ્વસ્થ માણસ માત્ર ને માત્ર એસી ઓફિસમાં બેસીને વાત કરે. રોડ પર આવો. કેમ નથી જુઠાલાલ રોડ પર આવતા? કેમ છુપાઈને બેઠા છે? કેમ એક પણ આંદોલનમાં રોડ પર નથી નીકળતા? કેમ લોકોથી ડર લાગે છે? ગ્રામ્ય વિસ્તારમાં જવાનો ડર લાગે છે? તમે આદિવાસી સમાજના પ્રમાણપત્ર પર ચૂંટાયા છો ભાઈ જુઠાલાલ. તમે જો આદિવાસી સમાજના પ્રમાણપત્ર ન હોત ને તો ભારતીય જનતા પાર્ટી તમને ટિકિટ આપવાનું નથી. સુરતમાં રહું છું, અમને વાંધો નથી, પણ આદિવાસી સમાજની અસ્મિતાને બચાવવા માટે રોડ પર તો નીકળવું પડે, નીકળવું પડે, નીકળવું પડે.
અનંતભાઈ, લડાઈ ક્યાં સુધી ચાલુ રહેવાની? કારણ કે સરકાર પક્ષથી જેટલા નિવેદન આવે એમાં કહેવામાં આવે કે અમે તો એ અત્યારે સ્થગિત રાખ્યો છે પ્રોજેક્ટ, આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાની વાત છે, અત્યારે એ પ્રોજેક્ટ પર કોઈ વાત નથી થવાની. તો તમારી માંગણી શું છે?
બેન, તમે પ્રોજેક્ટ વિશે જોયું જ હશે. છંછેડતું કોણ છે? 2022માં નિર્મલા સીતારમનજીએ છંછેડા હતા, ત્યારબાદ મોગલીએ અમને છંછેડા હતા, ત્યારબાદ મુખ્યમંત્રીએ ગાંધીનગરથી સુરત આવવું પડ્યું હતું. અમારે તો એક માંગણી હતી સીધી સટ કે શ્વેતપત્ર આપો, અમારા આંદોલનને પૂર્ણ વિરામ મળશે. યાવત ચંદ્ર દીવા કરો, એટલે જ્યાં સુધી ચંદ્ર, સૂર્ય, પૃથ્વી છે ત્યાં સુધી આ ડેમ ન બને, લિંક યોજના ન થાય એવું લેખિતમાં આપો. ઘણા બધા નિવેદનો કરે છે. નરેન્દ્ર મોદીએ 15 લાખના નિવેદનો કરેલા હતા, શું થયું? 2 કરોડને રોજગારી આપવાની વાત કરેલી, શું થયું? વોટ ચોરી કરીને હવે તમે બની ગયા છો અને સુફિયાણી વાતો કરો છો. તમારે જ્યારે રાજ્યસભામાં જવાબ મૂકવો હતો ત્યારે પાર તાપી નર્મદા river link project DPR રેડીના બદલે લખવાનું હતું કેન્સલ. તો આ તમારે જૂઠું બોલવું જ નહીં પડે. હવે તમારું જૂઠું પકડાઈ ગયું છે ત્યારે નવી નવી વાત કરે છે. ગઈકાલે જ અમારા આગેવાન તાપી જિલ્લાના યુસુફ ગામિતે વાત કરી કે ઋષિકેશભાઈએ જે વાત કરી છે એ ઋષિકેશભાઈ જ્યારે પીપીપી ની યોજના હેઠળ એકમાત્ર સિવિલ હોસ્પિટલ ખાનગી થવા જઈ રહી છે એ બાબતમાં કેમ ઋષિકેશભાઈનું મોઢું બંધ થઈ ગયું હતું?
એ બાબતમાં કેમ જવાબ આપવાથી ગભરાવો છો? ને આ આદિવાસી વિસ્તારને ઘોર ખોદવાની વાત હોય, આદિવાસી સમાજની અસ્મિતાની વાત હોય, આદિવાસી સમાજની સંસ્કૃતિ પૂરી થવાની વાત હોય, ક્યારે કેમ તમે ગભરાઈને ડરી ગયા? તમે આવો ને સ્ટેજ પર આવો, તમે વિધાનસભામાં તમે ઓન રેકોર્ડ વાત કરો, તમે લોકસભામાં ઓન રેકોર્ડ વાત કરો. એવી કોઈ વાત નથી કરવી તમારે. અને તમારે માત્ર એક જ વાત કરવી છે કે અમે નિવેદનો આપી દીધા. શું નિવેદન આપ્યું? શું બતાવીને જુઠાલાલ શું પેપર બતાવતા હતા? તમે વાંચ્યું છે એ પેપર? મેં દેવાંશીબેનનો વિડીયો જોયો, એ પેપરમાં ચોખ્ખું લખ્યું છે અમે આને પ્રાથમિકતા આપતા નથી, પણ સેકન્ડરી તો આપો છો ને. એને તમે અભરાઈએ ચડાવ્યું છે, પણ અભરાઈ પરથી ઉતારવાનો તો છો ને. અમારે અભરાઈએ ચડાવેલું પ્રાથમિકતા નથી આપેલાનું નિવેદન નથી જોઈતું, પેપર નથી જોઈતું, અમને શ્વેતપત્ર જોઈએ છે. આટલું બધું તમે સરકારી તંત્રનો ઉપયોગ કર્યો છતાં પણ આટલા લોકો પગપાળા ચાલીને બેન આવ્યા, અને તો પણ જુઠાલાલ એમ કે 1000 લોકો ઉતા. તમે જોયું છે વિડીયો જોયા છે તમે? 1000 લોકો ઉતા કે કેટલા લોકો ઉતા? તો પણ જુઠાલાલ પોતે મીડિયાના મિત્રો સામે જૂઠી વાત કરે ત્યારે મને એવું લાગે છે પોતે બી પોતાની માનસિકતા ચેક કરો, નહીં તો તમે ઊંધે પાટે જશો. આદિવાસી સમાજ તમારા કપડા ઉતાર લેતા વાર નહીં લાગે.
ઓકે, લડાઈ ક્યાં સુધી ચાલુ રાખવાના? આગળનો પ્લાન શું છે? કેવી રીતના લડવાના છો?
અમારી લડાઈ, અમારું આંદોલન ચાલુ રહેશે. આવનારા સમયમાં અમે વઘઈ ખાતે આંદોલન કરવાના છે. એના પછી ટૂંક સમયમાં આવનારા સમયમાં વિધાનસભામાં પણ અમે ઘેરાવાનો મુદ્દો લેવાના છે. એના પછી અમે તાપી જિલ્લામાં પણ આંદોલન કરવાના છે, નવસારી જિલ્લામાં પણ આંદોલન કરવાના છે, વાંસદામાં પણ આંદોલન કરવાના છે. અહીં ધરમપુર ગયા પછી વલસાડ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં કપરાડામાં પણ અમે આંદોલન કરવાના છે. અને હું તો બીજા લોકોને પણ કહું છું, આ ડુંગર જંગલ વિસ્તાર ડેમો બનવાના છે, પણ એ ડેમને લિંક કરીને જે નેર જવાની છે 295 કિલોમીટર, એમાં સારા સારા સપાટ તલાટ વિસ્તારના ગામો પણ આવવાના છે. એટલે ચેતી જાઓ, આંદોલનમાં અમને સહકાર આપો. અમે તમારી સાથે છે. અમે એક ઇંચ જમીન કે એક બૂંદ પાણી આપવાના નથી, નથી અને નથી.